બનાસકાંઠા જિલ્લાના આગથળા પોલીસે હાઈવે પરથી શંકાસ્પદ ઘી ઝડપી પાડી તપાસ માલગઢ ગામે પહોંચી. લાખણીના આગથળા પોલીસે હાઈવે પરથી શંકાસ્પદ ઘીના ડબ્બા ઝડપી પાડ્યા બાદ માલગઢ ગામે શંકાસ્પદ ઘીની પોલીસ સહિત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમોએ તપાસનો દોર ધમધમાટ શરૂ કર્યો હતો. આગથળા પાસેથી શંકાસ્પદ બનાસ ઘીના ડબ્બા પકડાતા પોલીસે આરોપીના ઘરે પહોંચી તપાસ કરતા બનાસના લેબલવાળા ખાલી ડબ્બા, વજન કાંટો અને ઢાંકણા મળી આવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આગથળા પોલીસ આજે ડીસા થરાદ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી, તે સમયે ડીસાથી થરાદ જઈ રહેલી એક ગાડી શંકાસ્પદ જણાઈ હતી. આગથળા પોલીસ ગાડીને થોભાવી તલાશી રહેતા તેમાંથી શંકાસ્પદ નકલી ઘીના ડબ્બા મળી આવ્યા હતા. પોલીસે ઘીનો જથ્થો લઈને જઈ રહેલા માલગઢ ગામના દેવા માળી નામના યુવકની પૂછપરછ કરતા અને તેની પાસેથી કોઈ જ બિલ ન મળતા શંકાસ્પદ નકલી ઘી હોવાનું જણાયું હતું, જેથી પોલીસે તરત જ ઘીના જથ્થા સહિતની શખ્સની અટકાયત કરી હતી. ત્યારબાદ આ મામલે આગથળા પોલીસે વધુ તપાસનો દોર શરૂ કરી તરત જ બનાસ ડેરીની ટીમ તેમજ પાલનપુર ફૂડ વિભાગને પણ જાણ કરી તરત જ બોલાવી હતી અને આરોપી દેવા માળીને લઈને ડીસા તાલુકાના માલગઢ ગામે તેના ઘરે પહોંચી હતી, જ્યાં તપાસ કરતા દેવા માળીના ઘરેથી બનાસ ઘીના લેબલવાળા ખાલી ડબ્બા, ઢાંકણા અને વજન કાંટો મળી આવ્યો હતો, જેથી પોલીસે આ તમામ મુદ્દામાલ જપ્ત કરી આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, street news, Banaskantha.